એ 2000 આપો ને.
શું કરવા?
હાડી લેવીશ.
પાકીટમાં છે, લઈ લે જા.
એ લાખ રૂપિયા આપો ને.
લાખ રૂપિયા શું કરવા?
આઈફોન લેવો છે.
બેંકમાં ઉપાડતો આવું.
એ 10,000 આપો ને.
હવે શું કરવા 10,000 ને?
મારે પાર્લરમાં જાવું છે.
આ કબાટમાં છે, લઈ લે.
અને હા, તમે લગ્ન પહેલા બહુ મોટા મોટા ફાંકા મારતા હતા. આ ભાડાના મકાનમાંથી ઘરના મકાનમાં કેદી લઈ જાવીશ?
તું કાંઈ વધવા દે.
राम राम, ये पत्नी है कि पनौती है?
અપુ, જમવાનું થઈ ગયું? એ સૈયારાનું ભૂત એક ઉપાડીને મૂકીને ઝાડા થઈ જાય. બધું સૈયારા નીકળી જાય તારા ઝાડામાં. નાની માની રસોઈ કરીને આ સૈયારા તો બધાને આવ મગજ ફેરવી નાખ્યા છે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका, क्या?
ઓય, અહીંયા બારીમાં શું ડોકા કાઢે?
એટલે બહાર કોક બાજતું એવું લાગે છે, જોવો તો.
તો એ બીજું કોઈ નથી, શેરીનો ઓલો પક્કો ને ઘરના બે બાધે.
કાં બાજતા છે તઈ?
અરે એમાં એવું છે, એ પક્કો ભાઈ ને એનો ફ્રેન્ડ બે છે ને, બે દી હારું ફરવા જાય છે ને, એમાં બાયું ને કઈ ગમ્યું નહીં હોય એટલે બે બાધે.
ત્રાસ છે હો બાઈનો. બાકી સોમવારથી લઈને શનિવાર સુધી અને સવારના 8 વાગ્યાથી લઈને સાંજના 8 વાગ્યા લગી બિચારો પુરુષ ગધેડાની જેમ કામ કરે અને આ ઘરમાં પૈસા લઈ આવે, ઘરે હકાવે, અને ખાલી બે દી પુરુષ બહાર જાય ને તોય બાઈ ન ગમે.
પણ ઈ આ પક્કા ભાઈ ને બાઈને સમજાવે કોણ?
પણ તમે આ થેલો ભરીને ક્યાં આયલા?
ઈ પક્કા ભાઈ જે ફ્રેન્ડ હારે બહાર ફરવા જવાના છે ને, ઈ ફ્રેન્ડ હું જ છું.
प्यारी समझ गई।
ઓય, આ કાલ રવિવાર છે ને, તો બધા દોસ્તારો બહાર જવાનો પ્લાન કરીએ છીએ.
હું
એટલે હજી પ્લાન કરીએ છીએ, હજી નક્કી નથી થયું એમ. જો તારી ઈચ્છા નહીં હોય, તું ના પાડે તો અમે નહીં જઈએ. જો જો મારા દોસ્તારનો ફોન આવી ગયો છે.
ફોન ઉપાડો ને સ્પીકરમાં રાખ.
હા ભાઈ.
હાલો ભાઈ, તમે બધા હવે ગોવા જઈ આવો, હું નહીં આવી શકું. મને મારી વાઈફે ના પાડી દીધી. એક નંબરની ચુડેલ છે મારી વાઈફ, મને કોઈ દી બહાર જ ન જવા દે. હવે તારી જેવી તો કિસ્મત નથી અમારી. તારી વાઈફ કેટલી સારી છે, તને કોઈ દી બહાર જવાની ના ન પાડે. આવી વાઈફ તો ભાગ્યશાળીને મળે. તે આગલા જન્મમાં બહુ સારા પુણ્ય કર્યા છે, એ તને આવી વાઈફ મળી છે.
એ વાત તો પૂરા તારી હા વાસી હો. સારું, કાંઈ નહીં, હાલ મૂકું.
તમારે જવાનું છે ક્યાં?
દમણ.
તો જઈ આવો.
પાકું? આ તું કે એટલે જાવ છો વાલી. હારું વાત.
ये गड़बड़ है बाबा।
હાલો, હા ભાઈ, આપણો પ્લાન સક્સેસફુલ. હવે તું તારી વાઈફ પાસે જા, તે જે મને ડાયલોગ કીધા ની સેમ ટુ સેમ હું તને કહું છું.
ओ चूना लगा दिया।
અય હા, કાલ દોસ્તાર બહાર જાવ છું ને તો 1500 રૂપિયા દે, આવીને પાછા.
1700 થાય.
પાકું?
1700 કાઢો.
એ તો ગયા.
ક્યાં ગયા?
તું એક કામ કર, પેલા બે એની રીતે તને કહું બધી વાત. કાલે અમે દમણ ગયા હતા તો બધા મિત્રો અમે બધા હોટલમાં ગયા અને હોટલમાં ગયા ને તો બધાએ શરત લગાવી કે પોતપોતાની વાઈફનો ફોટો બતાવે, જેની વાઈફ સૌથી વધારે સુંદર હશે ને એને બિલ ચૂકવવાનું. તો હું શરત જીતી ગયો, એટલે મારે બધું બિલ ચૂકવવું પડ્યું ને એમાં પૈસા સોરી.
એમાં હું સોરી કહેવાનું હોય? તમે ક્યાં રોજ શરત લગાવો છો? કાંઈ વાંધો નહીં હો.
ओ चूना लगा दिया।
अबे साले। आप कहाँ थे ज्ञानी बाबा?
અરે વાહ, હું બનાવતા શીખેશ?
છોલે ભટુરે.
વાહ, આ શું છે?
શાહી પનીર.
હવે પાછું હું શીખેશ?
મંચુરિયન.
હવે હું શીખેશ?
મૈસૂર ઢોસા.
हे भगवान, तेरी लीला अपरंपार है।
આજે જમવામાં તો જમવો પડી ગયા. તો હું બનાવ્યું ફાઇનલી?
ખીચડી.
हम इसका पति है, हमको सिर्फ फांसी का सजा चाहिए।
જઉં, નવા શૂઝ લાવી.
કેટલા લઈ?
એક દુકાને ગઈ હતી ને હું, તો એણે મને 210 રૂપિયાના કીધા.
હા.
તો મેં કીધું કાંઈક તો ડિસ્કાઉન્ટ આપો, તો એણે મને ના પાડી દીધી.
હા.
પછી હું બીજા દુકાને ગઈ, ત્યાં મને 300 રૂપિયાના કીધા.
હા.
પણ પછી હો સાંભળો તો ખરી, મેં એને કીધું કાંઈક તો ડિસ્કાઉન્ટ આપો, તો એણે મને 50 રૂપિયા ડિસ્કાઉન્ટ આપ્યું, બોલો.
હા.
પછી હું 250 રૂપિયાના લાવી.
એ ખેબડી ડોબા જેવી, આ 200 ના જ હતા, તું 50 વધારે દઈને આવી.
એ પણ એ મને ઓલો ડિસ્કાઉન્ટ જ નતા, તો એણે મને ડિસ્કાઉન્ટ તો આપ્યું.
ડિસ્કાઉન્ટ છે? એટલે આ ડિસ્કાઉન્ટ આપડી છે.
એલા, તને હવારની 7 વાર મેં ના પાડી, મારે નથી આવું, તને ખબર નથી પડતી? અને આવું બધું મારી પત્નીને નથી ગમતું અને એની મરજી વિરુદ્ધ તો હું ક્યારે જાતો જ નથી. લા, તું લપ મૂક ને. એલા, તને કેટલી વાર કહેવાનું?
ઈ છે કોણ લપકુડીનો તે લપ નથી મૂકતો?
એટલે મારો ઓલો દોસ્તર હરિયો નથી, ઈ છે, નો બર્થડે છે ને, રાતે રાખીએ પાર્ટી અને મોડે સુધી ખાવાનું ને. હા.
તો હેલા, એન ઘરવાળી બધું એને ના નહીં પાડતી હોય?
ના, હવે ઈ બધાની બાયડીઓ તો ભણેલી ગણેલી છે અને બધી ફેશન વાળીઓ છે.
તો હું કઈ હું દેશી છું? જાવ અને બધા કરતા વધારે ખાઈજો ને વધારે પીજો, જાઓ.
આ તું કેસો એટલે હું જાઉં છું. હા, હાલો હરિયા, હા, આવું છું, આવું છું, હાલ.
आप कहाँ थे ज्ञानी बाबा?
આપણને કઈ કઈ દેશી સમજે એમ થોડુંક હાલે.
હે મમ્મી, આપણે માણસો કેવી રીતના બન્યા?
આપણે છે ને પેલા વાંદરા હતા અને બધા જંગલમાં રહેતા હતા. પછી વાંદરાના મગજનો ધીમે ધીમે વિકાસ થયો, પછી આપણે માણસ બન્યા.
હે પપ્પા, મમ્મી કે ઈ સાચું છે? આપણે પેલા વાંદરા હતા?
અરે ના બેટા, મમ્મી એના ખાનદાનની વાત કરે છે, આપણે તો પહેલેથી માણસ જ હતા.
अबे साले।
એ જસુ, આ બેડરૂમ ના પંખામાં જરાય હવા નથી આવતી, પંખો બદલાઈ નાખો ને.
હા, હવે બદલી નાખે.
ઓકે. એ જસુ, આ ફ્રીજમાં છે ને બરફ જ નથી જમતો, બદલાઈ નાખો ને આને.
હા, બદલાઈ નાખે.
જસુ, આ એસી માં જરાય ઠંડો પવન નથી આવતો, એસી બદલાઈ નાખો ને.
હું એક કામ કરું તો હું તને જ બદલી નાખું તો?
અપુ, જો મેં નવું ટી શર્ટ લાવ્યો, બ્લેક કલરનું.
એ પણ પાછું બ્લેક લેવા નો લેતા આવડતું હોય તો નો લેતા હોય તો તમારી થાવ પસંદગી જ ખરાબ છે.
અરે વાત તો સાચી હો, મારી પસંદગી હાવ ખરાબ છે.
અમને તો ખબર જ છે, પણ તમને જ ખબર નથી પડતી. કોણ જાણે કેદી ખબર પડશે. રિટર્ન કરી આવો, જાઓ.
હવે આ રિટર્ન નો થાય હો.
કા રિટર્ન કેમ ન થાય? જે વસ્તુ લાવી ને બધી રિટર્ન થાય. રિટર્ન કેમ ન થાય? મારી સામે ફોન કરો, હું વાત કરું.
પાકું ને વાત કરીને?
હા, ફોન કરો, હું વાત કરું.
એ જય શ્રી કૃષ્ણ સાસુમાં.
अबे साले।
प्यारी समझ गई।
હા મમ્મી, હા હા, રહ્યા તમારે જમાઈ. હા, આપો. લે તો મારી મમ્મી છે, તમારે હારે વાત કરવી છે ને.
હાલો, એ જય શ્રી કૃષ્ણ. અરે નહીં નહીં, તમારી દીકરીને જ લાવીને અમે ધન્ય થઈ ગયા. તો હા, કામ સારું લાગે, સારું, હા, સારું હાલે. હા, ટિફિન તો તમારી છોકરી ક્યાં કરતી? અરે ટિફિન એટલે નથી કરી દેતી કે હું બહાર સારું સારું ખાઈ શકું એટલે. હા, તો નહીં નહીં નહીં, ખોટું કોઈ દી એમાં બોલવાનું આવતું જ નથી. સાસુમાં, તમારી દીકરી કોઈ દી ખોટું નથી બોલતી. કાંઈ પણ કયો ને કાંઈ પણ પૂછો એટલે સીધું મોઢા ઉપર જ ઝાટકી દે. હા, તો હા, તો કાંઈ ઘટે નહીં. હા, અરે એની તો વાત જ નથી. મહેમાન આવે ત્યારે તો તમે વાત જ જવા દ્યો, મોઢું જરાય ન બગડે, બહુ હાજવે. એ ભેગી બેહે તો મોઢું બગાડે ને.
લાવો, તમારે હારે તો વાત જ ન કરાવાય.
એટલે પણ મેં શું કર્યું? હું તો વખાણ જ કરતો હતો તારા. વખાણ નહીં કરવાના.
अभी मजा आएगा ना भिड़ो।
આ શું કર્યું? આખા વિડીયો ની પથારી ફેરવી નાખી.
હવે વિડીયો ની ક્યાં કરો છો? હું શાક બનાવું છું તો હળદર ગોતું છું ક્યારની.
પણ આ ટ્રેન્ડ હાલે છે, તારો અગો વિડીયો વાયરલ થઈ જાય આપણો.
તો શાકમાં હું તમારો ટ્રેન્ડ નાખું? આ ટ્રેન્ડમાં ને ટ્રેન્ડમાં તો લોકોએ કેટલી હળદરની નુકસાની કરી નાખી હશે. આ તમારા જેવાના લીધે જ હળદરના ભાવ વધશે હવે. આને એક નવરા પડ્યા કઈ ધંધો જ નથી.